દેવગઢ બારીયાના કોળીના પુવાળા ગામનો ચોંકાવનારો ખુલાસો. ગામના મહિલા સરપંચ લીલાબેન હોદ્દેદાર હોવા છતાં તેમના પતિ વહીવટ કરતા હોવાનો આક્ષેપ. મહિલા સરપંચના પતિ રાકેશભાઈના હાથમાં પંચાયતનો કારભાર, ગ્રામજનો રોષે ભરાયા. ગ્રામજનોનો આક્ષેપ છે કે કોઈપણ કામગીરીમાં સરપંચના પતિની દખલગીરી. મહિલા સરપંચના પતિ કહે છે કે આ ગ્રામ પંચાયતમાં હું કહું તેમ જ ચાલશે તેવી લુખ્ખી દાદાગીરી જાહેરમાં બોલતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. ગ્રામજનોનો આક્ષેપ છે કે મહિલા સરપંચના પતિ પોતે સરપંચની સહી કરી કામગીરી કરતા હોય છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે મહિલા સરપંચના પતિની દાદાગીરીના કારણે ગામનો વિકાસ ખોરંભે ચડ્યો, લાભાર્થીઓ વંચિત. સરકારી યોજના જેવી કે શૌચાલય નિર્માણ, આવાસ યોજના, નળ સે જળ યોજના, રોડ રસ્તાઓ, કુવાઓ જેવી કામગીરીમાં ગંભીર બેદરકારી, લાભાર્થીઓને નુકસાન.
શું તલાટી તમારી જોડે?
એટલે મને કીધું કે મહારાજ ચૂંટણી કાર્ડ લાવ્યા, આધાર કાર્ડ લાવ્યા, રેશન કાર્ડ લાવ્યા? તો હા એમ. એમને આ લીધું એટલે એમને દાખલો તૈયાર કર્યો. પછી દાખલો તૈયાર કરીને મારા હાથને આવ્યો એટલે મહારાજ 200 રૂપિયા થશે એમ. એટલે પછી મારે કીધું 200 હુતા નહીં, એટલે પછી હું આવતો રહ્યો એમ. આ બુધવારની કે મંગળવારની વાત છે.
અચ્છા, 200 રૂપિયા શેના લીધા તમારી પાસે?
એ જ જોવાની વાત છે ને.
આપ્યા તમે?
આવકના દાખલા માટે એમ.
પછી પાછો દાખલો પછી થોડી વાર.
ના, એ તો રતનભાઈ.
મારું નામ પટેલ હંસાબેન રાકેશભાઈ. હું કોળીના પુવાળા પંચાયતમાં ડેપ્યુટી સરપંચ છું. હવે ગ્રામસભા થાય તો અડધો કલાક કે પહેલાં મને કહેવામાં આવે છે, તો હું મારા ગામના બધા માણસોને કેવી રીતે જાણ કરું? અને પછી ગ્રામજનોને ખબર પડે તો મારી જોડે ઝઘડા કરે છે અને મને કહે છે કે તમે ગ્રામસભા હોય તો અમને કહેતા કેમ નહીં? અને સરપંચને પહેલાં 1-2 દિવસ પહેલાં જાણ કરવું જોઈએ.
શું એજન્ડા આપવામાં આવે છે તમને?
અમને કંઈ કહેતા નહીં કે શાનો ઠરાવ મૂક્યો છે કે શું કામગીરીનું ગ્રામસભા છે, એવું કંઈ કહેતા નહીં.
માં એવું છે કે હું કોળીના પુવાડાનો વતની છું. અમારા 9 જણના નામ મને યાદ નથી, 2 જણના યાદ છે, હિંમત બલુ ને માવસિંગ મગન. મારા પપ્પા તો ગુજરી ગયા આ તાલુકાના ચક્કર કાપી કાપીને, બરાબર. જ્યારે અમે ત્યાં તાલુકામાં જઈએ તો અમને એમ કહે છે કે 2 હપ્તા નાખ્યા પછી એમ કહે છે કે તમારું મકાન નહીં થાય, તમારું મકાન ડુપ્લિકેશનમાં આવે છે, તમે અગાઉ બીજા લાભ લીધેલા છે એટલે તમે આ ખોટું રીતના તમે પાસ કર્યું છે એમ. તો અમે તાલુકાવાળાને એમ કહેવા કીધું કે તમે જ્યારે પાસ કરીને તમે આપ્યું ત્યારે તમે જોયું નહોતું ઓનલાઈન કે અમને અગાઉ લાભ મળી ચૂક્યા છે, તો તમે પાસ કેવી રીતના કર્યા, 2 હપ્તા કેવી રીતના નાખ્યા? તો કે એ તમારે સરપંચને પૂછવાનું. અમે સરપંચને ફોન કર્યો, સરપંચ આવ્યા નહીં. સરપંચ એમ કહે કે એ અમારી જવાબદારી નથી, એ તાલુકાની જવાબદારી એવી છે, એવું કહેવા માંગે છે. એવા અમારા 9 વ્યક્તિ છે જે અત્યાર સુધી મારું મકાન અધૂરું છે, 7 વર્ષ થયા છે એ મકાન.
કેવું થયેલું છે?
હા.